સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષની ઉજવણીના ભાગરૂપે રાવપુરા વિધાનસભા દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અખંડ ભારતના શિલ્પી અને સ્વતંત્ર ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષની ઉજવણીના ભાગરૂપે સમગ્ર ગુજરાતમાં યુનિટી માર્ચનું આયોજન કરાયું હતું, જેના અનુસંધાને આજરોજ તારીખ સોળ અગિયાર બે હજાર પચીસના રવિવારના રોજ રાવપુરા વિધાનસભામાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રા સાંજે ચાર કલાકે શિવાજી ચોક સલાટવાડાથી શરૂ થઈ હતી. આ પદયાત્રામાં રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણભાઈ શુક્લ ઉપરાંત વિધાનસભામાં સમાવિષ્ટ વોર્ડના કાઉન્સિલરો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ પદયાત્રા શિવાજી ચોક સલાટવાડાથી શરૂ થઈ હતી અને સૂર્યનારાયણ બાગ, દાંડિયા બજાર, માંડવી, ન્યાય મંદિર તરફના માર્ગેથી ફરી ગાંધીનગર ગૃહ ખાતે પૂર્ણ થઈ હતી.
આજ રોજ જ્યારે આખા દેશમાં સરદાર એટ વન ફિફ્ટી યુનિટી માર્ચની શરૂઆત થઈ ચૂકી છે અને છવ્વીસમી તારીખે, એટલે કે બંધારણ દિવસના દિવસે કરમસદથી જ્યારે એકતાનગર યુનિટી માર્ચ થવાની છે, ત્યારે આજે VADODARA શહેરના રાવપુરા વિધાનસભા વિસ્તારમાં પણ આ યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમારા પ્રદેશના નેતા મયુરભાઈ સુથાર સાહેબ જ્યારે અત્રે ઉપસ્થિત છે ત્યારે, અને આપ જોયું તે પ્રમાણે બાળકોથી લઈને તમામ નગરજનો પણ જે જોડાયા છે એ તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આભાર માનું છું. અને સરદાર સાહેબના જીવન પરથી આપણે એવો સંદેશો લેવો જોઈએ કે બધાએ સાથે રહેવાનું, હળીમળીને રહેવાનું, એના માટે આપણે બધાએ પ્રયત્ન કરવો.